જામનગર કુદરતી સૌંદર્યથી ભરપૂર છે, પરંતુ અહીં એક એવું પણ સ્થળ છે જે કુદરત અને માનવ મહેનતનું જીવંત ઉદાહરણ બની ગયું છે. ઠેગા ગામ નજીક આવેલું બે ભાઈના ડુંગર એક સમયે ઉજ્જડ જગ્યા હતી, જ્યાં સૂકી ધરતી સિવાય કશું જ ન હતું. પરંતુ વર્ષો પહેલા ગામના વિઠ્ઠલભાઈ મુગરાએ નક્કી કર્યું કે આ ધરતીને લીલીછમ બનાવવી જ છે. ત્યારે વર્ષો સુધી સતત પ્રયાસો કરીને તેમણે અહીં હજારો વૃક્ષો વાવ્યા અને આજની તારીખમાં તે આ જગ્યા એક હરિયાળું જંગલ બની ગયું છે. ત્યારે અંદાજે 20,000થી પણ વધારે વૃક્ષોથી છવાયેલી આ વિસ્તાર હવે પક્ષીઓ માટે સ્વર્ગ સમાન બની ગયું છે. પરંતુ માત્ર એટલું જ નહીં, પરંતુ આ હરિયાળી વચ્ચે ઊભું છે એક એવો ચબૂતરો જે ના તો જામનગરમાં છે, ના આજુબાજુના એટલા વિસ્તારમાં છે. ત્યારે આ ચબૂતરો માત્ર પક્ષીઓ માટે જ નહીં, પરંતુ કુદરતને પ્રેમ કરનાર દરેક માટે આ આકર્ષણનું કેન્દ્ર બની ગયું છે. ત્યારે ક્યાં છે અને આ કેવી રીતે આ ચબૂતરો બન્યો છે, આપણે તે વિગતે વાત કરીએ. નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. બે ભાઈઓની ડુંગર નીચે આવેલી એક જગ્યા હતી જે માત્ર સૂકી ધરતી અને ઉજ્જડ જગ્યા તરીકે ઓળખાતી હતી. ત્યારે અહીં જીવનના કોઈ ચિહ્ન પણ ન હતા, પરંતુ વિઠ્ઠલભાઈ મુગરાની કુદરત પ્રત્યેની લાગણી અને અવિરત મહેનતે આ ધરતીનું રૂપાંતર કરી નાખ્યું છે. ત્યારે તેમણે ધીમે ધીમે વૃક્ષો વાવવાનું શરૂ કર્યું અને સમય જતા આ ઉજ્જડ ધરતી હરિયાળીના જંગલમાં ફેરવાઈ ગઈ. ત્યારે આજે અહીં લગભગ 20,000થી પણ વધુ વૃક્ષો ઊભા છે, જેના કારણે વાતાવરણ શુદ્ધ બન્યું છે અને અનેક જાતિના પક્ષીઓ માટે આ વિસ્તાર કુદરતી નિવાસસ્થાન પણ બની ગયો છે. ત્યારે આ હરિયાળી વચ્ચે એક વિશેષતા ઊભી થઈ છે, જે અનોખો ચબૂતરો છે. સોશિયલ મીડિયા પરથી પ્રેરણા લઈને વિઠ્ઠલભાઈએ આ સેવાભાવી લોકોના સહયોગથી પક્ષીઓ માટે આ ચબૂતરાનું નિર્માણ કર્યું છે. ત્યારે બોરવેલના ગ્લેવનાઇડ પાઇપથી બનેલું આ ચબૂતરું બનાવવા માટે લગભગ 2 વર્ષનો સમય લાગ્યો અને અંદાજે 25 લાખ રૂપિયાનો ખર્ચ પણ આવ્યો હતો. ત્યારે આ ચબૂતરાની રચના સંપૂર્ણપણે પક્ષીઓને ધ્યાનમાં રાખીને જ કરવામાં આવી છે. ત્યારે પક્ષીઓને આરામ અને સુરક્ષા મળે તે માટે અહીં પાણીના કુંડા પણ મૂકવામાં આવ્યા છે. ત્યારે નિયમિત ચણ પણ નાખવામાં આવે છે અને ખાસ વાત એ છે કે લગભગ 2500 જેટલા ગોળાકારના માળા ચબૂતરામાં બનાવવામાં આવ્યા છે. ત્યારે આ માળાઓ પક્ષીઓને વરસાદ, તડકો અને ઠંડીથી બચાવે છે, તેમને સુરક્ષિત આશરો આપે છે. એટલું જ નહીં, પક્ષીઓને ચૌહાણ રાખવા માટે એક અલગથી રૂમ પણ બનાવવામાં આવ્યો છે, જ્યાં તેમની સુરક્ષાનું ધ્યાન પણ રાખવામાં આવે છે. ત્યારે આ ચબૂતરો ખુલ્યા બાદ થોડાક જ સમયમાં અનેક જાતિના પક્ષીઓ અહીંયા પોતાનું રહેઠાણ બનાવી લીધું છે. ત્યારે ચોમાસાના આ સમયમાં હરિયાળું વાતાવરણ ખીલતા આ જગ્યા કુદરત પ્રેમી લોકો માટે પણ આકર્ષણનું કેન્દ્ર બની ગયું છે. ત્યારે કુદરતની ગોદમાં ફરવાનો અને પક્ષીઓની સંગતમાં સમય વિતાવવાનો આ અનુભવ લોકો માટે એક અનોખો આનંદ બની ગયો છે. ત્યારે ઉપર ખોડિયાર માતાજીનું મંદિર અને ભગવાન શિવનું મંદિર આવેલું છે, જેના દર્શન કરવા માટે પણ મોટી સંખ્યામાં લોકો અહીં ઉમટી પડે છે. ત્યારે રવિવાર અને રજાઓના દિવસોમાં આ વિસ્તાર જાણે ભક્તિ અને કુદરતનો સંગમ બનીને લોકોને પોતાની તરફ આકર્ષે છે.
મારું નામ વિઠ્ઠલભાઈ સવજીભાઈ મુંગરા. અમે છેલ્લા 22 વર્ષથી આ ખૂબ વૃક્ષો વાવીને એકદમ સરસ જંગલ બનાવેલું. પછી ગયા વર્ષે ધોરાજીની બાજુમાં સાંકરી ગામ છે, ત્યાંનો એક વિડીયો આવેલો. પછી મને એવો વિચાર આવ્યો કે સરસ ચબૂતરો બનાવ્યો. પછી અમે આયોજન કર્યું. પછી અમે ત્યાં જોવા ગયા, હું છે એક જયેશ પટેલ ઠેબાવાળો મુંગરા. પછી મેં એને બતાવ્યું કે ચાલો આપણે કાંઈ જરૂર નથી બીજી એન્જિનિયરોની, આ બની જશે. પછી અમે પાછા આવીને વિચાર્યું. પછી બીજા જ દિવસે આ બોરવેલના રોડ સ્ટીલના બીજા ત્રીજા દિવસે અમે રાજકોટથી રોડ મગાવી લીધા. પછી ગામમાં કહેવાનું ચાલુ કર્યું. પછી ખૂબ ફાળો માંડ્યો આવવા, એક પછી એક પછી મહિના દેવા, એમ કરતાં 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 અને ટોટલ ચબૂતરો જુઓ, સ્ટીલના પાઇપ જે ગેલ્વેનાજ કહેવામાં આવે, એ ગેલ્વેનાજથી પાઇપથી ઊભો કરેલો છે. આ વર્ષે હવે તૈયાર થઈ ગયો છે, ચણે ચાલુ કરી દીધી છે. અને જામનગરની જનતાને, જાહેર જનતાને કહું છું, ખાસ પધારો, ચબૂતરો જુઓ. અંદાજે 25 લાખની આજુબાજુ, કારણ કે મોંઘાઈ વધી ગઈ છે. ભગવાનજીભાઈએ મને એવું કીધું હતું 3 વર્ષ પહેલાં કે અમારે 20 લાખમાં તૈયાર થયો, અને આપણે શું છે હવે મજૂરી મોંઘી થતી ગઈ છે, એટલે તો 25 લાખમાં આ ચણ ભરવાનો રૂમે આવી ગયો છે. રૂમના દાતા છે ગંગ.
ત્યારે અંતે કહી શકાય કે એક વ્યક્તિની મહેનત, સમાજનો સહકાર અને કુદરત પ્રત્યેનો પ્રેમ, આ ત્રણેયના સંગમથી જામનગરની ધરતી ઉપર ઊભો થયો અને એક અનોખો ચમત્કાર, જે આજે બે ભાઈના ડુંગરનો ચબૂતરો માત્ર પક્ષીઓ માટે જ આશ્રયનું સ્થાન નથી, પરંતુ માણસ માટે પણ પ્રેરણાનો સ્ત્રોત છે કે જે મહેનત અને સેવા ભાવથી અશક્યને પણ શક્ય બનાવી શકાય છે. ત્યારે આપનું આ બે ભાઈઓ દ્વારા કરવામાં આવેલું 2000 વૃક્ષારોપણ અને પક્ષીઓ માટે જે આશ્રય સ્થાન બનાવવામાં આવ્યું છે તે અંગે શું કહેવું છે? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.